જય માતાજી, ગુડ મોર્નિંગ, જય જય જોગણીમાં. તો બધા કેમ છો? મજામાં હશો? હું પણ મજામાં છું. તો ચલો ગાઈસ, આજ તો વિડીયો ચાલુ કરીએ અને આજે હું શું બનાવું છું એ બધા જોજો એન્ડ સુધી. તો ચલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો ગાઈસ, આજે હું બનાવું છું દેશી ગવારનું શાક. જુઓ, આ દેશી ગવાર છે. આવો આ દેશી ગવાર છે ને, આવો આમ કરીને તોડવાનો આવે, આમ તોડીને લઈ લેવાનો. મારા હાથમાં ફોન છે એટલે હું બે આમ તો બે હાથે આમ કરીને તૂટી જાય, આમ આમ કરીને તોડી લેવાનો, તૂટતો નહીં મારાથી. તો ગાઈસ, આવી રીતે તોડી લેવાનો ગવાર. આવો દેશી ગવાર આવે જુઓ, અને એની શેકો જુદી પાડવાની. આવો કચરો નીકળે. તો મેં જુઓ લસણે ફોલી દીધું છે. તો ચલો ગાઈસ, દેશી ગવારનું આજે શાક કેવી રીતે બને એ હું બતાવું. તો ગાઈસ, આવો દેશી ગવાર હ પડી જાય. તો જુઓ, આમ આમ શેગો બેટી લેવાની આવી રીતે. દારૂ હોય તો આવી રીતે શેગો બેટી લેવાની. જો શેગો મેં બેટી લીધી, બધી એવી રીતે બેટી લીધી છે મેં. તો ચલો ગાઈસ, દેશી ગવારનું શાક બનાવીએ. ગાઈસ, આપણે દેશી ગવારનું શાક બનાવવાની તૈયારી કરીએ. ગવારની શેગો પહેલાં બાફી લેવાની. તો આપણે પોણી બફાવા માટે મૂકી દીધું છે, પોણી ગરમ થવા માટે. તો આમાં શેગો નાખી અને પોણી ગરમ કરી લેવાનું, બાફી લેવાની શેગો અને અંદર મીઠું આમાં નાખી દેવાનું. તો ગાઈસ, આમ મીઠું નાખી દેવાનું, બસ થોડું પાણી ગરમ થવા દેવાનું અને પછી એના અંદર શીંગો, આ ગવારની શેગો નાખી દેવાની. તો ચલો ગાઈસ, આપણે પાણી ગરમ થાય તો સુધી પછી ગવારની શેગો નાખીએ. ગાઈસ, પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે ચલો ગવારની શેગો નાખી બાફી દઈએ. અંદર મીઠું નાખી દીધું છે. તો આપણે હલાવી દેવું. મીઠું નાખવાથી શેગોનો કલર એ જળવાઈ રહેશે. પંદર વીસ મિનિટ રહેવા દઉં હું આમાં, તો સુધી શેગો થઈ જશે. તો ગાઈસ, શેગો બફાઈ જશે. જો તો ગાઈસ, શેગો બાફી લીધી, આમ વઘારવાની બાકી છે ખાલી. તો ગાઈસ, જુઓ, બે ડોકર લેવું તેલ લઈ લીધું છે. જે જેટલો ગવાર હોય ને એટલું તેલ લેજો છે. એમ કે મારે થોડો ગવાર છે ને એટલે હું બે ડોક બે ડોકર લીધી છે. તો તમે વધારે બનાવતા હોય તો થોડું તેલ વધારે લેજો છે. એમ કે કોરું શાક બનાવવાનું હોય ને એટલે તેલ થોડું વધારે જોઈએ. તો ચલો ગાઈસ, ગવાર વઘારી દઈએ. એમ લસણ તો કૂટીને લઈ લીધું છે, જુઓ. મરચાં સમારી દીધો હું અને ગવાર મસ્ત બફાઈ ગયો છે. મસ્ત ભાવે ગાઈસ આ તો. તેલ ગરમ થઈ ગયું છે, અમે રઈ નાખી દીધી, જીરું એ નાખી દીધું, મરચાં કાપીને નાખી દઈએ. કતરે છે બહુ. ચલો ગાઈસ, લસણ એ નાખી દઈએ. મરચો, જીરું, લસણ નાખી દીધું. તો ચલો ગાઈસ, ગવાર વઘારી દઈએ અમે. તો ગાઈસ, આપણે હળદર નાખી દઈએ, ધણા જીરું, મરચું અને મીઠું તો મેં નાખેલું જ હતું, એટલે મીઠું તો થોડું માપનું નાખજો. કેમ કે થોડું મોરું હોય ને એટલે મેં મીઠું નાખીશ. ગરમ મસાલો નાખી દેવાનો ઉપર જ. પછી લસણની ચટણી નાખવાની, એટલે એનો સ્વાદ સારો આવે. તો ગાઈસ, આવી રીતે હલાવી દેવાનું અને થોડી બે ત્રણ મિનિટ રવા દેવાનું, એટલે મરચું, હળદર બધું શેકાઈ અને કમ્પ્લીટ થઈ જાય. પછી ગેસ બંધ કરી દેવાનો. તો ગાઈસ, ગવાનું શાક બની ગયું છે. તો સરસ ગવાનું શાક બની છે ગાઈસ. તો જેને ભાવતું હોય કોમેન્ટ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો ચલો ગાઈસ, હવે બધા જમવા. તો ગાઈસ, જુઓ, ગવારનું શાક બનાવી દીધું છે મસ્ત. તો ગાઈસ, આવું ગવાર કોણ ખાય છે, દેશી ગવાર? તો બધા કોમેન્ટ કરીને કહી દેજો.